મકરસંક્રાંતિ પૂર્વે બજારમાં શેરડીનો ભાવ 200 રૂપિયા અને બોરના ભાવ કિલોને રૂપિયા 60થી 70 પર જોવા મળ્યો. મકરસંક્રાંતિ પર શેરડી, બોર અને લીલા શાકભાજી દાનનો મહિમા છે, ત્યારે વડોદરા શહેરમાં બોર અને શેરડીના ભાવમાં વધારો નોંધાયો છે. શેરડીના વેપારીના જણાવ્યા મુજબ બોર મહેસાણાથી આવે છે અને આ વખતે પાક ઓછો છે, જેથી ભાવમાં વધારો નોંધાયો છે. ગત વર્ષે 80 રૂપિયા કિલોના ભાવે વેચાતા બોર આ વખતે 100થી 120 રૂપિયા કિલો વેચાય છે. શેરડી પણ ગત વર્ષે એક સાઠો 200 રૂપિયામાં વેચાતો હતો, તે આ વખતે 70 સુધી છૂટક બજારમાં વેચાય છે. જોકે આ અંગે આગળથી જ ભાવ વધારો હોવાનું વેપારી જણાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મકરસંક્રાંતિ પર દાનમાં બોર અને શેરડી સાથે શાકભાજી પણ આપવામાં આવે છે. માન્યતા મુજબ જે પરિવારમાં નાના બાળકો અને બરાબર બોલતા ના હોય તેના નામે બોર વહેંચવામાં આવે છે, જેથી બાળકો બોલતા થાય અને શહેરમાં ઠેર ઠેર શેરડી અને બોરની હાટડીઓ જામી જાય છે.